આણંદ જિલ્લાના ખંભાત શહેર આંબાખાડ વિસ્તારમાં આવેલ વિશ્વ પ્રસિદ્ધ શ્રી નિત્યાનંદ આશ્રમ ખાતે આજરોજ ભવ્ય રીતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. ખંભાત અને ભારતભરમાંથી આજના ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ ભક્તો આંબાખાડમાં આવેલ શ્રી નિત્યાનંદ આશ્રમ ખાતે ગુરુ દર્શને આવતા હોય છે. ખૂબ જ મોટી સંખ્યામાં સવારથી ગુરુ ભક્તો મંદિરે આવી અને ગુરુના દર્શન કરી ધન્યતા અનુભવે છે. દર વર્ષની માફક આ વર્ષે પણ શ્રી નિત્યાનંદ મંદિર ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો માટે બપોરે અને સાંજના સમયે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. ભક્તો મોટી સંખ્યામાં પ્રસાદ ગ્રહણ કરતા હોય છે. મંદિરના ટ્રસ્ટ અને ગુરુ ભક્તો દ્વારા ગુરુ પૂર્ણિમા ઉજવણી માટે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવે છે. આજના ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ ભક્તોને સંયોગ ન્યૂઝ પરિવાર તરફથી જય ગુરુદેવ. અહેવાલ શૈલેષ પંડ્યા, ખંભાત, જિલ્લો આણંદ.
વિમલમ ગુરુદેવ ધન ગુરુ અનાયાસ કરતા નિકટ નહીં દૂર હો, નિકટ નહીં દૂર, રૂપ ચરાચર વિભુવર, રૂપ ચરાચર ચરાચર વિભુવર, રૂપ ચરાચર વિભુવર, શ્રી નિત્યાનંદ ઓ સચ્ચિદાનંદ શ્રી નિત્યાનંદ.